નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાનું છે, ભાઈ ઉનાળો આવ્યો છે એટલે લીલા શાકભાજી તો બધાને હવે ખૂટતા હોય છે. હવે પણ તમારે પણ એમાંય કંઈક નવીન શાકભાજી ખાવું હોય તો આ છે મગની દાળની વડી. આમ તો લીમડી બાજુ ત્યાં બધે વડી ખવાતી હોય છે 3-4 જાતની. મેં 2-3 વખત ટેસ્ટ કરેલી છે. અમારે ભાવનગરમાં ઘણી જગ્યાએ વડીનું શાક ખવાતું હોય છે. પણ આ છે મગની દાળની વડી. આને છે ને આપણે શેકવાની નથી, ઘણા લોકો ઘીમાં શેકતા હોય, તેલમાં શેકતા હોય છે. આપણે પાણીમાં બાફવાની છે અને એ જ પાણી બાફેલું આપણે શાકની અંદર યુઝ કરવાનું છે. તો કઈ રીતે આખી રેસીપી પૂરેપૂરી જોજો. એક યુનિક શાક લઈને આવ્યો છું અને આ વિસરાતું શાક છે. અત્યારે કોઈને આવી મહેનત કરવી ગમતી નથી. આ વડી બનાવવામાં ઘણી મહેનત પડતી હોય છે. અત્યારે માર્કેટમાં અમારા ભાવનગરમાં ગોળ બજારમાં આ વસ્તુ ઘણી જગ્યાએ મળે છે. જે લોકોને ન મળતી હોય ને એના માટે હું લોકેશન આપું છું. અને આ વડી ખાવી હોય ને ભાઈ, એકવાર જેને શાક ખાધું હોય કોમેન્ટ કરજો. બાકી આજ આખું બનાવવાનો છું. આપણે ચૂલો જો જગવી દીધો છે. આ પાર્થ ઇલેક્ટ્રોનિકનો ચૂલો છે, તમે જોઈ શકો છો. આ છે ને ભાઈ ચાર્જરથી નહીં હાલે, બેંક આપણે પાવર બેકથી નહીં હાલે, ચાર્જરથી નહીં હાલે, સોલાર પ્લેટથી પણ હાલે. અને 6 મહિનાની છે ને ગેરંટી આપે છે. જે અંદર ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે ભાઈ આ હળી જાય છે, આ તૂટી જાય છે, તો 6 મહિના કંપની ગેરંટી આપે છે. અને આ જ ચૂલો જો મારો વિડીયો જોઈને તમે મગાવશો તો તમને 2500 મળશે, બાકી એની 3000 રૂપિયા પ્રાઇઝ હોય છે. પાર્થ ઇલેક્ટ્રોનિક્સ બાયોફ્લેમ આણંદની અંદર તમને આ કંપની મળી જશે. જે લોકોને મગાવો ને તેનો નંબર હું આપી દઈશ, તમને બતાવું. જો આપણે હવે પાણી ગરમ થવા અંદર આ 5થી 6 ગ્લાસ પાણી નાખી દીધું છે. આ 200 ગ્રામ વડી છે અને બાફા મૂકી દેવાની છે આપણે, બરોબર છે. અને આ પાર્થ ઇલેક્ટ્રોનિક્સનો બાયોફ્લેમ છે, તમે જોઈ શકો છો. પાવર બેગથી હાલે, તમને આ ચાર્જર મળી જશે અને સોલર પ્લેટથી નહીં હાલે. આમાં વેસ્ટ કચરો હોય ને, લાકડા છે, લાકડાનો કચરો છે, આ બધી વસ્તુ તમે ચલાવી શકો છો. અને આ સ્મોકલેસ ચૂલો તમારે મગાવવો હોય તો પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદથી તમને મળી જવાનો છે. અને મિત્રો આની અંદર જો ફાસ્ટ કરવો હોય ને તો જો ફાસ્ટ થાય, જો આ ધીમો કરવો હોય તો ધીમો થાય. અને હું 3 મહિનાથી વાપરું છું, મને ઘણા પૂછતા છે ને એટલે હું કહું છું, બાકી કોઈ ઓલું નથી. અને હવે આપણે બફાઈ જાય એટલે તમને આગળ પ્રોસેસ બતાવીએ. તો અત્યારે આપણે આદુ 4 નંગ તીખા મરચાં, 1 નંગ મોળા મરચાં અને આદુ નાખ્યું છે આપણે 30 ગ્રામ જેટલું. લીલું લસણ નાખ્યું, થોડી કોથમરી નાખી, થોડુંક અમથું આપણે પાણી નાખી દઈએ. અને હવે આને મિક્સરમાં ક્રશ કરી લઈએ. જો આપણી ગ્રેવી થઈ ગઈ છે, લીલા લસણ, આદુ, મરચાં. આની અંદર આપણે છે ને 300 ગ્રામ ટમેટાં છે, 300 ગ્રામ ડુંગળી છે. અને હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી નાખવાની છે. ગ્રેવી જો કમ્પ્લીટ થઈ ગઈ છે ડુંગળી અને ટમેટાની. હવે વઘાર કરીએ ત્યારે બતાવીએ તમને. તો હવે જો આપણે જે વડી બાફવા મૂકી છે ને બફાઈ ગઈ છે, જો આ રીતની થઈ ગઈ છે એકદમ.
અને જે આ જે સૂપ જેવું જે પાણી થયું છે ને, બાફાઈને જે પાણી વધે ને, તે પણ આપણે એની અંદર જ નાખી દેવાનું છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ ચૂલો, અને આ વડી બધી આપણે બહાર કાઢી લઈએ. પછી વઘાર છે ને તે આપણે તમને પરફેક્ટ બતાવીએ. તો હવે આપણે નાખી દઈએ છીએ સિંગ તેલ. શાકનો વઘાર મેકવાનો છે. 200 ગ્રામ જેવું સિંગ તેલ નાખી દેવાનું છે. જો આપણે ખડા મસાલામાં 3થી 4 નંગ આપણે મરચાં લીધા છે અને 3થી 4 નંગ આપણે તમાલપત્ર છે. તેલ આવી જાય પછી આપણે આખું જીરું નાખીએ. ત્યારબાદ અંદર આપણે ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, આ બધી વસ્તુ નાખશું. તો હવે આવી ગયું આખું જીરું. ત્યારબાદ આપણે ડુંગળીનો વઘાર નાખશું. આપણે છે ને 300 ગ્રામ ડુંગળી એમાં નાખી છે અને 6 ગ્રામ આમાં. ટોટલ આપણે 400 ગ્રામ ડુંગળી લીધી છે આ શાકની અંદર અને 400 ગ્રામ ટમેટાની પ્યુરી બનાવવાની છે. ડુંગળી એકદમ ગોલ્ડ બ્રાઉન થાય ને પછી આપણે બધી વસ્તુ એક પછી એક આપણે નાખતા જઈશું. થોડીક અંદર આપણે હિંગ નાખી દઈએ. આની અંદર બીજો કોઈ ગરમ મસાલો આપણે નાખવાનો નથી. ડુંગળી થોડીક સડી જાય પછી તમને બતાવીએ. હવે ડુંગળી છે એકદમ ગોલ્ડ થઈ ગઈ છે, એટલે હવે આપણે આદુ મરચાં લીલું લસણની ગ્રેવી. 30 ગ્રામ જેટલું આપણે આદુ નાખ્યું છે, 4 નંગ મરચાં છે અને થોડી ઘણી આપણે સડે ને પછી આપણે અંદર નાખી દઈશું ડુંગળી ટમેટાની ગ્રેવી. એ પહેલાં આપણે કટકી કરેલા ટમેટા છે ને તે નાખી દઈએ. આ કટકી કરેલા ટમેટા છે. આ 2 નંગ ટમેટાની કટકી કરેલી છે, બાકી ગ્રેવી કટકી કરી છે ને એ એકદમ ટમેટા અંદર થોડા ઓલા થવા મળે ને પછી આપણે ગ્રેવી પકાવશું. એ પહેલાં થોડુંક મીઠું નાખી દઈએ. મીઠું તમારા સ્વાદ અનુસાર તમારે નાખવું.
ઘડીક એને ચડવા દઈએ, પછી આપણે છે ને ડુંગળી ટમેટાની ગ્રેવી પણ નાખીએ. તે પહેલાં આપણે થોડાક મસાલા નાખી દઈશું અંદર. આપણે હવે અંદર હળદર નાખશું, કૃષ્ણ મસાલાની જે આપણે વિડીયો એક મૂક્યો હતો. હળદર બાદ આપણે જો ધાણા જીરું, ધાણા જીરું આપણે 1.5 ચમચી જેટલું નાખશું. પહેલાં મિક્સ કરી દઈએ હળદરના ધાણા જીરુંને. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાખીએ અંદર તેમનું સ્પેશિયલ ખાંડેલું મરચું. મરચું આપણે 3 ચમચી લેવાનું છે. તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. બહુ સરસ મજાની ગ્રેવી આપણી થઈ ગઈ છે, જુઓ. અને હવે આપણે જે ટમેટા અને ડુંગળીની ગ્રેવી લીધી ને તે નાખી દેવાની છે. અને પછી થોડુંક પાણી નાખીને ચડવા દઈએ. અડધો ગ્લાસ પાણી નાખીને પછી ચડવા દઈએ. આની અંદર કોઈ ગરમ મસાલો નથી નાખવાનો. જો આપણે અડધો ગ્લાસ પાણી નાખી દઈએ. હવે આપણે આને ચડવા દેવાની છે. ઘડીક સડી જાય, તેલ માથે આવવા માંડે એટલે આપણે વડી નાખી દઈશું. પછી ઘડીક ઉભરો લેવો એટલે આપણું શાક કમ્પ્લીટ. એકદમ ઇઝી અને આસાન છે આ શાક. તમે માનો કે ઉનાળામાં કંઈક બધું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય ને, તો એકવાર આ વડીનું શાક ખાશો ને એટલે તમે આશિક થઈ જશો. જો આમાં ગળપણ અમે નાખતા નથી, પણ આજ અમારે ઘણા બધા ખાવાવાળા છે ને તેમને ગળપણ જોઈએ છે એટલે આપણે નાખીએ છીએ. બાકી આની અંદર તમે દહીં પણ નાખી શકો, છાશ પણ નાખી શકો. અને જો આપણે ઘડીક ચૂલો ફાસ્ટ કર્યો છે, જોરદાર રીતે આપણું શાક ચડી રહ્યું છે. એકદમ જો માથે તેલ આવવા માંડ્યું છે. અને હવે આની અંદર આપણે વડી નાખી દેવાની છે. જો આ વડી આવી ગઈ છે. હવે બધી આ જે વડીમાં બાફેલું પાણી હોય ને તે પણ નાખી દેવાનું છે અંદર. એટલે એમનો જે ટેસ્ટ છે ને બાફેલાનો તે પણ એકદમ ઘટદાર હોય છે અને જે ખાવાની મજા છે આખી મિત્રો અલગ હોય છે. આની અંદર વધારાનું પાણી નથી નાખવાનું, જેથી કરીને ટેસ્ટ બગડવો ન પડે.
જુઓ તમે, હે કાઠિયાવાડી વડીનું શાક, મગની દાળની વડી. હવે પછી આપણે જો વડીનું શાક જેને ભાવતું હોય ને એના માટે એક સ્પેશિયલ વડી નાખવાની છે. વડી પાપડ, અડદની દાળની વડી આવે ને એ અને પાપડનું શાક ટૂંક સમયમાં આવશે. હજી આપણે જેમ જેમ ઉનાળો જામશે ને એમ એમ નવી નવી રેસિપી આવતી જશે. જો કમ્પ્લીટ થઈ ગયું છે, તો 5 મિનિટ રહે ને પછી આપણે ઉતારી લઈએ. જો આપણી મગદાળની વડીનું શાક એકદમ કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. આની અંદર આપણે સાસે નથી નાખી, નથી દહીં નાખ્યું, તોય પણ એકદમ ખાવાની તમને જોરદાર મજા આવી જશે. હવે આપણે એની અંદર નાખી દઈએ છીએ કોથમરી. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને પછી આપણે એને એકવાર મિક્સ કરી દઈએ અને પછી ઉતારી લઈએ શાક. તો શાક આપણું કમ્પ્લીટ, આપણે ગેસ ચૂલો બંધ કરી દઈએ અને હવે આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. તો આજે આપણે કારની રાહ જોઈ રહ્યા હતા વડીનું શાક. આવો નજીક જો, આ વડીનું શાક, મગની દાળની વડીનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. સાથે સલાડ છે, બાજરાનો રોટલો છે, જો છાશનું સાલિયું ભર્યું છે અને અહીંયા અમારા મિત્રો હાટું પણ ભરાઈ ગયા છે. અને હવે હું પહેલો ટેસ્ટિંગ કરી રહ્યો છું એ આ વડી સાથે. ગરમમાં ગરમ શાક છે હો ભાઈ. વડીને તમે આમને કાચી ખાવો ને તોય તમને મજા આવશે. જો આ રીતે ચમચીમાં લઈને આ વડી તમને શું છે, મગની દાળની રહે ને એટલે આમ તમને આમ ખાવ એટલે તમને આમ મજા આવશે. પણ સહેજ મીઠું નાખો તો ઓર મજા આવે. મેં એમાં ઓલરેડી નાખ્યું હતું. જોરદાર છે. હવે જો તમે આ રેસીપી બનાવતા હો તો મને કોમેન્ટમાં કહેજો તમે કઈ રીતે બનાવો છો અને હું કઈ રીતે બનાવું મેં તમને બતાવ્યું છે. જો વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. નવા વિડીયોમાં ફરી મળશું. જય હિન્દ, જય ભારત.